Good afternoon. કયો એકમ ચલાવીએ છીએ અત્યારે?
પાંચમો.
જુઓ તો ખરા, કયો છે એકમ?
લપ
હે, બધામાં લપલપિયા કાચબા નો આવે ને?
લપ.
એકમ આઠમો છે, સંખ્યા સાથેની રમત. એમાં પેજ નંબર 24. બાકીની દીકરીઓ જો સરસ મજાનું રંગપૂર્ણીનું કામ કરે છે, તો અમારે ફાતેમા કનીઝને જો રંગપૂર્ણીનું કામ પૂરું થઈ ગયું. આપણે એમનું મૂલ્યાંકન કરીએ એટલે આપણો સમય બચી જાય અને તમે બધા હજુ કામ કરો છો. ચલો બેટા, 21થી 30 સુધી અંક બોલવાના છે.
1, 2, 3.
21થી 30, એકથી નહીં, 21થી 30.
30.
21થી 30, 21, 22 એમ.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
Very good. ચલો, 25 પછી?
26.
23 પછી?
24.
21 પછી?
22.
28 પછી?
29.
24ની પહેલાં? 24ની પહેલાં?
23.
25ની પહેલાં?
24.
28ની પહેલાં? 28ની પહેલાં?
26.
28ની પહેલાં? 28 આપણે બોલીએ તો 28ની પહેલાં શું આવે?
26.
28ની પહેલાં?
27.
Very good. 30ની પહેલાં?
1, 29.
29, વેરી બેટા. અને 25ની પહેલાં?
24.
24. હવે 24 છે અને 28, બેમાંથી મોટું કોણ કહેવાય?
28.
25 છે અને 29, મોટું કોણ?
25. 28.
29 બોલી. 25 અને 29 તો મોટું કોણ?
29.
Very good. 21 છે અને 23 છે, મોટું કોણ?
23.
23. હવે જો 21 છે અને 23 છે તો વચ્ચે કોણ આવે? 21 અને 23 તો વચ્ચે કોણ આવે?
22.
હવે સાંભળજો, 24 છે અને 26 છે, વચમાં કોણ આવે?
24, 25.
વેરી ગુડ બેટા, ક્લેપ કરી દો. હવે 21 છે અને 23 છે, નાનું કોણ?
21.
વેરી ગુડ બેટા, બહુ સરસ. જો એક સાથે કેટલી બધી પ્રવૃત્તિ, પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા, વચ્ચેની સંખ્યા અને સરસ મજાની એમને. તમારો હાજરી પત્રક નંબર કયો છે?
14.
14. Very good. 21માં આપણે કેટલા ઉમેરીએ તો 24 થશે?
14.
21 છે, એમાં આપણે કેટલા ઉમેરીએ તો 24 થાય એમ?
4.
21માં કેટલા ઉમેરીએ તો 24 થાય? 21માં 4 ઉમેરીએ તો 25 થઈ જાય. તો 21માં કેટલા ઉમેરીએ તો 24 થાય એમ? આપણે 21માં કેટલા ઉમેરીએ ત્યારે 24 થાય એમ? 21 પછી 22, 23 અને 24. તો કેટલા ઉમેરવા પડે?
3.
3. એ રીતે હવે મને જવાબ આપજો. 25માં કેટલા ઉમેરીએ તો 28 થાય?
3.
વેરી ગુડ, આવડી ગયું ને? ચલો, જોરદાર ક્લેપ કરી દો બેન માટે.